હમણાં અમે અલ્પેશ કથિરિયાની સાથે વાત કરી કે આ ઘટનાની અંદર એસપી સામે કે જે જે છોકરીને ઉચકવામાં જેમની ભૂમિકા છે એ એસપીની સામે પગલાં લેવાવા જોઈએ કે કેમ, એની તમે માંગણી કરો છો? તો અલ્પેશ કથિરિયાએ એવું કીધું કે જે કોઈ પણ જેની પણ આ ઘટનામાં ભૂલ હોય એની સામે ખાતાકીય કાર્યવાહી થવી જોઈએ, એ સસ્પેન્ડ થવા જોઈએ, એવું અલ્પેશ કથિરિયાએ કીધું. નમસ્કાર. અમરેલીની પાટીદારની દીકરીનું સરઘસ કાઢવાની જે ઘટના છે એમાં એક નવું ડેવલપમેન્ટ છે કે કોર્ટમાં આજે આ કેસની સુનાવણી થઈ અને આ જે દીકરી છે એને જામીન આપવામાં આવ્યા છે એવું જાણવા મળ્યું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. સૌરાષ્ટ્રના રાજકારણની અંદર ખળભળાટ મચાવી દેનારી જે ઘટના હમણાં થોડાક દિવસો પહેલાં બની કે પાટીદારની એક દીકરી કે જેનું નામ પાયલ છે એને એનું સરઘસ કાઢવામાં આવ્યું. એનો વાંક ખાલી એટલો હતો કે એ જે ઓફિસમાં નોકરી કરતી હતી એ ભાજપના કાર્યકરે એક લેટર ટાઈપ કરાવ્યો અને એ લેટર ટાઈપ કરવાની એને જવાબદારી હતી. પરંતુ જ્યારે પોલીસે મોડી રાત્રે એ છોકરીને ઘરેથી ઉચકી લીધી અને પછી એનું સરઘસ કાઢવામાં આવ્યું, તો એ બાબતે આખા સૌરાષ્ટ્રની અંદર કે આખા ગુજરાતની અંદર આ ઘટનાના બહુ જબરજસ્ત ઘેરા પ્રત્યાઘાત પડ્યા. પરંતુ આની અંદર ઘણી બધી એવી વાતો આવી કે જે મોટા મોટી વાતો કરનારાઓ છે એ બધાની પોલ ખુલી ગઈ. જે લોકો બેટી બચાવો બેટી પઢાવોના ઝંડા લઈ લઈને ફરે છે, જે લોકો ગુજરાત સલામત છે, ગુજરાત સેફ છે એવી વાતોના બણગા ફૂક્યા કરે છે, અને જે મહિલા લીડરો મોટી મોટી વાતો કરે છે દીકરી બચાવોની અને મહિલાઓની સલામતીની, એ બધી મહિલા લીડરો અત્યારે ચૂપ છે. અને જે કાજલ હિંદુસ્તાની કે જે તોફાની ભાષણ આપવા માટે જાણીતી છે અને ઘણા એવી હિન્દુઓની એણે વાતો કરી છે, પરંતુ આ કાજલ હિંદુસ્તાની પણ ચૂપ છે. ઇવન જે પાટીદાર અગ્રણીઓ તરીકે પોતાની જાતને ગણે છે અને પાટીદાર અગ્રણી તરીકે મૂછો પર તાવ લે છે એવા બધા નેતાઓ પણ અત્યારે ચૂપ છે. હવે ધારો કે કોઈ સંજોગોમાં ચલો એમને આ છોકરીને જામીન મળી પણ જશે, પરંતુ એની જે ઇજ્જત ગઈ, એના જે પરિવારે જે ભોગવવું પડ્યું, તમે એક ખાલી ઇમેજ કરો કે કોઈ તમારા ઘરની દીકરી હોય અને એનો કોઈ વાંક ગુનો નહીં હોય, કોઈ હાર્ડકોર ક્રિમિનલ નહીં હોય અને એને રસ્તા ઉપર આવી રીતના જીભમાંથી ઉચાવી ઉતારીને રિકન્સ્ટ્રક્શનના બહાને આવું પોલીસના કાફલા સાથે ચલાવવું અને રાત્રે ઘરે જઈને ઉચકવું, એ એની શું મનોદશા હશે એ વિચારવા જેવું છે. જામીન બી મળી જશે અને બધા લોકો સન્માન બી કરશે, પણ એની જે ગયેલી ઇજ્જત છે એ પાછી આવવાની નથી. હવે આ બાબતે અમે અહીંયા આગળ સુરત પાટીદાર નેતા અને હમણાં આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જોડાયેલા અલ્પેશ કથિરિયાને પણ વાત કરી. અલ્પેશ કથિરિયાએ ગઈકાલે એક ફાર્મ હાઉસની અંદર મિટિંગ કરવાની કોશિશ કરી હતી, પરંતુ ફાર્મ હાઉસના માલિકે ફાર્મ હાઉસ બંધ કરી દીધું અને મિટિંગ નહીં થવા દીધી. એ પછી ફાર્મ હાઉસની બહાર પાંચ મિનિટ માટે મિટિંગ કરવામાં આવી અને અલ્પેશ કથિરિયાએ વાત કરી કે દીકરીને જામીન મળવા જોઈએ. હમણાં અમે અલ્પેશ કથિરિયાની સાથે વાત કરી કે આ ઘટનાની અંદર એસપી સામે કે જે જે છોકરીને ઉચકવામાં જેમની ભૂમિકા છે એ એસપીની સામે પગલાં લેવાવા જોઈએ કે કેમ, એની તમે માંગણી કરો છો? તો અલ્પેશ કથિરિયાએ એવું કીધું કે જે કોઈ પણ જેની પણ આ ઘટનામાં ભૂલ હોય એની સામે ખાતાકીય કાર્યવાહી થવી જોઈએ, એ સસ્પેન્ડ થવા જોઈએ, એવું અલ્પેશ કથિરિયાએ કીધું. પછી અલ્પેશ કથિરિયાએ બીજી પણ એક વાત કરી કે અમે આ દીકરી બહાર આવી જાય પછી એની સાથે વાત કરીશું કે એ શું ઈચ્છે છે, એ જે કરવા માંગતી હશે એની સાથે અમે એની પડખે અમે રહેશું, પણ જો એ દીકરી કંઈ જ નહીં કરવા માંગતી હોય તો પછી અમે પણ શું કરી શકવાના, એવું અલ્પેશ કથિરિયાએ કીધું. તો આના ઉપરથી એવું લાગે છે કે આ આખી ભાજપની સ્ટ્રેટેજી હોઈ શકે, કારણ કે છેલ્લા કેટલાક દિવસોથી ભાજપ ભેખડે ભેરવાઈ ગયું છે. જ્યારે ભાજપના જ બે મોટા નેતાઓ આંતરિક સામસામે આવી ગયા છે અને આ ઘટનાના એવા ઘેરા પ્રત્યાઘાત પડ્યા કે ભાજપ હવે માં મને કોઠી કોઠીમાંથી બહાર કાઢ એવી સ્થિતિમાં આવી ગયું છે. અને એટલા માટે જ જે દિવસે ઘટના બની એના દિવસે રાતોરાત હર્ષ સંઘવી અમરેલી પહોંચી ગયા હતા. હવે આ દીકરી બહાર આવે અને ભાજપવાળા એને પ્રેશર કરીને એમ કહી દે કે મારે કોઈની સામે કંઈ બોલવું નથી, મારે કોઈની સામે કંઈ કાર્યવાહી કરવી નથી, તો બધું જ પાછું જે છે એ ઠપ થઈ જવાનું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.